નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
અકોટા સ્ટેડિયમ પાસે આવેલી ધનંજય સોસાયટીમાં ધનંજય બંગલામાં રૂપેશભાઈ ચૌહાણ તેમના પરિવાર સાથે રહેતા હતા. તેઓ બંગલાને વ્યવસ્થિત બંધ કરીને તથા લોક મારીને પરિવાર સાથે મસૂરી ફરવા ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના રોડ ટચ બંધ બંગલાને નિશાન બનાવી તેના દરવાજાના તાળા તોડી ઘરમાં ઘૂસ્યા હતા. તે બાદ ઘરમાં મૂકેલી તિજોરી અને કબાટના તાળા તોડી તેમાંથી રોકડ રૂપિયા 80,000 તથા સોના ચાંદીના દાગીના તથા વિદેશી ચલણ સહિત કુલ રૂપિયા અંદાજે 10થી 15 લાખના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. રૂપેશભાઈ ચૌહાણ પરિવાર સાથે મસૂરી કરીને પરત આવ્યા ત્યારે તેમના બંગલાના દરવાજા ખુલ્લા અને તૂટેલા હતા, જેથી તેઓને પોતાના ઘરમાં ચોરી થયાની શંકા વ્યક્ત કરી બનાવ સંદર્ભે અકોટા પોલીસની જાણ કરવામાં આવી હતી. જેથી પોલીસ ઘટના સ્થળે આવી પહોંચ્યા બાદ બંગલામાં પ્રવેશ કરતા તિજોરી અને કબાટનો સામાન વેરવિખેર પડેલો જોતા ચોરી થયાની જાણ થઈ હતી. જો કે તિજોરીમાં મૂકેલા રોકડા રૂપિયા 80,000 તથા સોના ચાંદીના દાગીના અને વિદેશી ચલણની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. અંદાજે 10થી 15 લાખ માતાની ચોરી થયાની સાથે મકાન માલિક રૂપેશભાઈ ચૌહાણે અકોટા પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તપાસના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે.
અકોટામાં મારું બંગલો આવેલો છે, રોડ ટચ ધનંજય સોસાયટી, એ 81 નંબરનો બંગલો છે. બીજેપીના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની કાર્યાલયની સામે જ છે. આજે સવારે અમે લોકો 8 વાગે આવ્યા તો જેવા જ ગાડીમાંથી ઉતર્યા તો મારા ઘરના દરવાજા ખુલ્લા હતા, એટલે મને લાગ્યું કે ઘર ખુલ્લું છે તો ચોરી થઈ હશે કદાચ. એટલે અમે પોલીસને તરત જાણ કરી બહારથી જ, અને પોલીસ આવી પછી અમે અંદર પોલીસની સાથે પ્રવેશ કર્યો ઘરમાં, તો પોલીસે જોયું કે ભાઈ ચોરી થઈ છે, બધું સામાન વિખેરી નાખ્યું છે ચોર લોકોએ, અને સોના ચાંદીના દાગીના વગેરે બધું પૈસા કેશ હતા બધું લઈ ગયા છે. એટલે 80,000 કેશ છે અને બાકીના દાગીના છે, અને અમેરિકાને લંડનની અમારી થોડી જ્વેલરી હતી એ પણ લઈ ગયા છે.
કેટલાની દાગીનાની ચોરી?
સોરી?
કેટલાના દાગીનાની ચોરી?
દાગીનાની ચોરી?
દાગીના હાલનો અત્યારનો રેટ 15 એક લાખ રૂપિયા હોઈ શકે.
શું નામ તમારું?
મારું રૂપેશ ચૌહાણ નામ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.